સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે VADODARA જિલ્લા પંચાયત ખાતે આવેલ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની આજે એકસો પચાસમી જન્મજયંતિની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આજે અખંડ ભારતના ઘડવૈયા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ છે, જેને દેશભરમાં ઉત્સાહ સાથે મનાવવામાં આવી રહી છે. વર્ષ બે હજાર ચૌદમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા ત્યારથી સરદાર સાહેબની જન્મજયંતિ એકત્રીસમી ઓક્ટોબરને દર વર્ષે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ ખાસ પ્રસંગ નિમિત્તે આ વર્ષે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ ઉપર સમગ્ર દેશમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. VADODARA જિલ્લા પંચાયત ખાતે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના અવસરે તેઓની પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે VADODARA જિલ્લા પંચાયતના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ભારતના શિલ્પી અને લોહપુરુષ સરદારભાઈ વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિએ આજે VADODARA જિલ્લા પંચાયતમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આજે સરદાર સાહેબના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. મારી સાથે જિલ્લા પંચાયત સદસ્ય, ડેપ્યુટી ડીડીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે.